ચલો, આગળ આપણે જૈવિક ક્રિયાની અંદર એક તફાવત જોવાના છે આજનો. એમાં છે જારક શ્વસન અને અજારક શ્વસન. આપણે આ વખતે થોડું ચેન્જ કર્યું છે ટોપિકને. આપણે અલગથી સમીકરણો છે એટલે એને અલગથી કરાવીશું અને તફાવત પણ અલગથી કરવાના છે આજે. તો જારક શ્વસન અને અજારક શ્વસન શું વચ્ચે શું તફાવત છે? જારક એટલે કેવું કે જે શ્વસનમાં ઓક્સિજનના હાજરીમાં જે શ્વસન થતું હોય એને કયું શ્વસન કહેવાય? જારક શ્વસન. અને જે શ્વસન ઓક્સિજનની ગેરહાજરીમાં થાય છે તેને અજારક શ્વસન કહે છે. આવું એક સિમ્પલ બંને વચ્ચેનો તફાવત છે. એકમાં ઓક્સિજનની હાજરી છે, બીજામાં ઓક્સિજનની હાજરી નથી. તો જારક શ્વસનમાં લખી શકીએ આપણે આ પ્રમાણે આપણે કે આ ક્રિયામાં O2 વપરાય છે. O2 એટલે ઓક્સિજન આમાં વપરાય છે, કારણ કે આમાં આ શ્વસન છે ઓક્સિજનની હાજરીમાં થાય છે. જ્યારે અજારક શ્વસન છે એમાં O2 વપરાતો નથી. કેમ? કારણ કે એમાં ઓક્સિજનની શું હોય છે? ગેરહાજરી દર્શાવવામાં આવે છે. જારક શ્વસન છે એમાં આ ક્રિયાને અંતે CO2 અને H2O ઉત્પન્ન થાય છે. એટલે કે જ્યારે જારક શ્વસન થતું હોય ત્યારે એની પ્રક્રિયાના અંતે શું શું ઉત્પન્ન થાય છે, શું શું મળે આપણે? એક તો કાર્બન ડાયોક્સાઇડ અને H2 એટલે પાણી ઉત્પન્ન થાય છે. જ્યારે અજારક શ્વસનમાં શું થાય? તો આ ક્રિયાને અંતે બે માધ્યમો જુદા જુદા થાય. જો પ્રાણીજન્ય માધ્યમ હોય, એટલે પ્રાણીઓમાં શ્વસનની વાત હોય, તો એમાં ક્રિયાને અંતે શું મળે આપણને? લેક્ટિક એસિડ મળે છે, બરાબર? અને વનસ્પતિજન્ય માધ્યમ હોય તો એમાં ઇથેનોલ અને કાર્બન ડાયોક્સાઇડ મળે છે. આપણે સમીકરણમાં જોઈશું ત્યારે વધારે સમજણ પડશે, બરાબર? આ પ્રમાણે બંનેની ક્રિયાને અંતે આપણને નિપજો મળે છે. હવે આ ક્રિયાનો પ્રાથમિક તબક્કો કોષરસમાં થાય છે. એટલે જારક શ્વસન હોય તો એની પ્રક્રિયા થાય તો એનો પહેલો તબક્કો શામાં થાય છે? કોષરસમાં. જ્યારે બાકીનો એટલે બીજો તબક્કો છે ક્યાં થાય? કણાભ સૂત્રમાં. ધોરણ 9માં તમે કોષવાળા ચેપ્ટરમાં શીખીને આવ્યા છો. કણાભ સૂત્ર શું કહેવાય? તો શરીરનું શક્તિ હાઉસ કહેવાય, પાવર હાઉસ, બરાબર? હવે જ્યારે અજારક શ્વસનની અંદર આ ક્રિયા સંપૂર્ણપણે ક્યાં થાય? કોષરસમાં થાય છે. આ બે તબક્કામાં થાય અને આ એક જ તબક્કામાં. પહેલો તબક્કો કોષરસમાં, બીજો તબક્કો કણાભ સૂત્રમાં. જ્યારે અજારક શ્વસનનો એક જ તબક્કામાં એની ક્રિયા થાય છે. એ કયા થાય? પૂરેપૂરી ક્રિયા શામાં થાય છે? કોષરસમાં થાય છે. એટલે મેઇન તફાવત જારક શ્વસન અને અજારક શ્વસનનો કયો છે? તો આમાં ઓક્સિજનની હાજરી હોય, આમાં ઓક્સિજનની ગેરહાજરી. એટલે આની વ્યાખ્યા તમે એ પણ લખી શકો કે જે શ્વસન ઓક્સિજનની હાજરીમાં થાય છે તેને જારક શ્વસન કહેવાય. તો પણ એવું પણ લખી શકો કે જે શ્વસન ઓક્સિજનની હાજરીમાં થતા શ્વસનને જારક શ્વસન કહે છે, જ્યારે ઓક્સિજનની ગેરહાજરીમાં થતા શ્વસનને કયું કહેવાશે? અજારક શ્વસન. આમાં પ્રક્રિયા થાય તો એની અંદર શું મળે આપણને? CO2, H2. આમાં બે માધ્યમ અલગ અલગ મળે, લેક્ટિક એસિડ મળે અને ઇથેનોલ અને CO2. આમાં કોષરસ અને કણાભ સૂત્ર, આ કોષરસમાં.